GUJARAT કોન્ટ્રાક્ટર એસોસિએશન દ્વારા નાણાં ભીસને લઈ મહીસાગર જીલ્લામાં એક કોન્ટ્રાક્ટરની આત્મહત્યા માટે જવાબદાર અધિકારી પર શિક્ષાત્મક કાર્યવાહી કરવા માંગ સાથે બોટાદ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું. ગુજરાત કોન્ટ્રાક્ટ એસોસિએશન સભ્ય કનુભાઈ પટેલ જેઓએ તારીખ 15/6/2024ના રોજ ફાંસો ખાઈને આત્મહત્યા કરેલ છે, ત્યારે તેઓએ કરેલા કામના બિલ માટે છેલ્લી કક્ષાના પ્રયત્નો કરેલા હતા. આત્મહત્યાના 2-3 દિવસ પહેલા પણ તેઓએ જે તે અધિકારીને કીધું હતું કે મારું બિલ કરાવો નહીં તો મારે નાણાના ભીસના લીધે આપઘાત કરવો પડશે. તેમ છતાં અધિકારીએ તેમની વાતને ગંભીરતાથી ના લીધી એવું પણ જાણવા મળ્યું છે કે જે તે અધિકારી બિલ કાઢવા માટે ઉચ્ચ ટકાવારીની માંગણી કરતા હતા અને કામ ચાલુ હોવા છતાં ખોટી નોટિસ આપીને માનસિક ત્રાસ આપી અમાનવીય વર્તન કરતા હતા.
આજે આપ આવેદન આપ્યું છે, શા માટે, શું?
આજે અમે બોટાદ જિલ્લા કોન્ટ્રાક્ટર બિલ્ડરો વતી અમે આવેદનપત્ર એટલા માટે આપ્યું છે, ગુજરાત રાજ્યની અંદર મહીસાગર જિલ્લાની અંદર કોન્ટ્રાક્ટર શ્રી કનુભાઈ પટેલ જે આત્મહત્યા કરી તેના બાબતે અમે આજે કલેક્ટરશ્રીને આવેદનપત્ર એટલા માટે આપ્યું છે કે ગુજરાત રાજ્યની અંદર જે એમના નાણાકીય કોન્ટ્રાક્ટરોના બિલ પેન્ડિંગ પડ્યા હોવા છતાં અવારનવાર અધિકારીઓને જાણ કરવા છતાં તેઓના બિલ ન નીકળતા અને તેમને એક આત્મહત્યાનું પગલું ભરવું પડ્યું છે. તો અમારી વિનંતી એ છે કે તેમને ઝડપી ન્યાય મળે અને ગુજરાત રાજ્યની અંદર આવી બીજી ઘટના ન બને તે માટે પણ અમે સરકારશ્રીને જાણ કરવા માગીએ છીએ કે જે જે જિલ્લાની અંદર પેન્ડિંગ બિલો પડ્યા હોય તો ઝડપી ગ્રાન્ટ ફાળવી અને ન્યાય મળે એવી અમારી વિનંતી છે.
ત્યારે આવા નિષ્ઠુર અને ભ્રષ્ટ અધિકારીને શિક્ષાત્મક પગલાં જોઈએ તેમજ આકરામાં આકરી સજા કરવામાં આવે તેવી કોન્ટ્રાક્ટર એસોસિએશન દ્વારા માંગ કરવામાં આવી હતી. તેમજ તેમના બાકી બિલના નાણાં જલ્દીથી મળે એવી રજૂઆત કરી હતી. સાથે સરકારનું ધ્યાન દોરવા માટે કોન્ટ્રાક્ટર એસોસિએશન દ્વારા જણાવવામાં આવ્યું હતું.